નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો સાત દિવસમાં ઈવીએમનું પરીક્ષણ થઈ શકે. સુપ્રીમ કોર્ટે બેલેટ પેપર દ્વારા ચૂંટણી કરવાની માંગણી કરતી અરજીને ફગાવી દેતા કહ્યું કે ચૂંટણી પછી કોઈને કોઈ સમસ્યા હોય તો તે ચૂંટણીના સાત દિવસની અંદર ફરિયાદ કરી શકે છે. ચૂંટણીના સાત દિવસની અંદર ઈવીએમનું પરીક્ષણ કરી શકાશે, પરંતુ ટેસ્ટિંગનો ખર્ચ ઉમેદવારે ઉઠાવવો પડશે. ઈવીએમ પર બિનજરૂરી અવિશ્વાસ યોગ્ય નથી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા માટે રાહતના સમાચાર. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ ભાજપના લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલા માટે સૌથી મોટા રાહતના સમાચાર સામે આવ્યા છે. આજરોજ એકસો આઠ ક્ષત્રિય આગેવાનો દ્વારા ભાજપને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. આગામી સમયમાં વધુ ક્ષત્રિય આગેવાનો ભાજપના સમર્થનમાં આવી શકે છે તેવું સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગરમીના પ્રકોપ વચ્ચે વરસાદ શરૂ. ગુજરાતમાં ગરમીના પ્રકોપ વચ્ચે વરસાદ શરૂ થયો છે, જેમાં વલસાડ શહેરમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ત્યારે આજુબાજુના વિસ્તારોમાં કમોસમી વરસાદ આવતા માવઠાના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તેમજ માવઠાથી કેરીના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે સુરત જિલ્લામાં એકાએક કમોસમી વરસાદી ઝાપટા શરૂ થયા છે. સુરત જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તેમાં ઉમરપાડા અને ઓલપાડ તાલુકાના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા આવ્યા છે. માવઠાને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે, તો માવઠાને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તેમજ દાહોદના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો છે. દાહોદ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ આવતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો શાળા, કોલેજ અને બેંક ત્રણ દિવસ બંધ રહેશે. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે આજે અઠ્યાસી બેઠક મતદાન થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં જ્યાં મતદાન છે ત્યાં આજે શાળા, કોલેજ અને બેંકો બંધ રહેશે. આસામની પાંચ, બિહારની પાંચ, છત્તીસગઢની ત્રણ, જમ્મુ કાશ્મીરની એક, કર્ણાટકની ચૌદ, કેરળની વીસ, એમપીની સાત, મહારાષ્ટ્રની આઠ, મણિપુરની એક, રાજસ્થાનની તેર, ત્રિપુરાની એક, યુપી, પશ્ચિમ બંગાળની આઠ આઠ બેઠક પર મતદાન થશે. આ ઉપરાંત શનિ અને રવિવારે પણ રજા રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવ ઉંચક્યા. સપ્તાહના અંતિમ કારોબારી દિવસે સોનાના ભાવ ગ્રીન ઝોનમાં ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે. તેની સાથે એક દિવસના ઘટાડા બાદ ફરીથી સોનું એકોતેર હજારના સ્તરની ઉપર આવી ગયું છે, તો બીજી બાજુ ચાંદી ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. આજે સવારે એમસીએક્સ પર જૂનના વાયદાનું સોનું ઝીરો પોઈન્ટ છવ્વીસ ટકાના વધારા સાથે એકોતેર હજાર ત્રણસો છન્નું રૂપિયા પ્રતિ દસ ગ્રામ લેખે ટ્રેડ કરી રહ્યું છે. બીજી તરફ જુલાઈના વાયદાનું ચાંદી ઝીરો પોઈન્ટ સુડતાલીસ ટકાના વધારા સાથે બ્યાસી હજાર આઠસો પાંચ રૂપિયા પ્રતિ કિલોગ્રામ લેખે ટ્રેડ કરી રહ્યું છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સફેદ ડુંગળીનો નિકાસ પ્રતિબંધ હળવો કરાયો. ભારત સરકાર દ્વારા સફેદ ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ હળવો કરવામાં આવ્યો છે. સરકારે દેશના ત્રણ બંદરો પરથી સફેદ ડુંગળીના વિદેશી શિપમેન્ટને મંજૂરી આપી છે, જેના પગલે હવે ખેડૂતોને ડુંગળીના સારા ભાવ મળે તેવી આશા છે. આ અંગે ડીજીએફટીએ જાહેરનામું બહાર પાડ્યું છે. Directorate General of Foreign Trade દ્વારા જારી કરાયેલા એક નોટિફિકેશનમાં જણાવવામાં આવ્યું છે કે સફેદ ડુંગળીની નિકાસ કરતા નિકાસકારોને માલ અને એસેસરીઝના જથ્થાને પ્રમાણિત કરવા માટે ગુજરાત સરકારના હોર્ટિકલ્ચર કમિશનર પાસેથી પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. સફેદ ડુંગળીની નિકાસ માટે સરકાર દ્વારા કેટલાક બંદરોના નામ નક્કી કરવામાં આવ્યા છે. ડીજીએફટી નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે આ આદેશ તાત્કાલિક અસરથી જારી કરવામાં આવશે કે નિયુક્ત બંદરો પરથી વધુમાં વધુ બે હજાર મેટ્રિક ટન સફેદ ડુંગળીની નિકાસ કરી શકાય. સરકારે નિકાસ માટે મુન્દ્રા પોર્ટ, પીપાવાવ પોર્ટ અને નાવા પોર્ટના નામ નક્કી કર્યા છે. નોટિફિકેશનમાં વધુમાં જણાવ્યું છે કે રાજકીય રીતે સંવેદનશીલ કોમોડિટી ડુંગળીની નિકાસ પર સામાન્ય રીતે પ્રતિબંધ છે, પરંતુ સરકાર દ્વારા મિત્ર દેશોની વિનંતી પર તેના ચોક્કસ જથ્થાને મોકલવાની મંજૂરી આપવામાં આવી છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.